ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. નમસ્તે દર્શક મિત્રો, એસએનપી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણી જહાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચમાં આરએનબી વિભાગે સતત બીજા દિવસે પણ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા. કોલેજ રોડ પરના રેસ્ટોરન્ટોના દબાણો દૂર કરાયા. બકરા ઈદની ઉજવણીને લઈ મુસ્લિમ બિરાદરોમાં ઉત્સાહ અને ઉમંગ. બકરી ઈદના દિવસે કેમ અપાય છે કુરબાની? ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં ભરાય છે પશુઓનું બજાર. જંબુસર પંથકના વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ. મોડી રાત્રિએ વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં જળબંબાકાર.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
સ્ટાઇલ બ્યુટી પાર્લર ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે. સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો 8460591198, 97275 36157. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર. બકરા ઈદના દિવસે કેમ અપાય છે કુરબાની? જુઓ વિશેષ રજૂઆત.
બકરા ઈદનું મુસ્લિમ બિરાદરોમાં ઘણું મહત્વ રહ્યું છે. બકરા ઈદના દિવસે આખરે પશુઓની કુરબાની કેમ અપાય છે? તો હજારો વર્ષો પહેલાં મુસ્લિમ ધર્મના નબી હઝરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામને ખ્વાબ એટલે કે સ્વપ્નમાં અલ્લાહ તરફથી હુકમ થયો હતો કે તારી મનપસંદ વસ્તુને મારી રાહમાં કુરબાન કર.
સ્વપ્નમાં હજરત ઇબ્રાહિમ અલેહી સલામે પણ મળેલા હુકમ મુજબ પ્રથમ દિવસે 100 ઊંટની કુરબાની આપી હતી. સતત બીજા દિવસે પણ સ્વપ્નમાં ઇબ્રાહિમ અલેહિસી સલામના સ્વપ્નમાં હુકમ થયો કે તારી સૌથી પ્યારી વસ્તુની કુરબાન આપ. સતત બીજા દિવસે પણ 200 ઊંટની કુરબાની આપી. સતત ત્રીજા દિવસે પણ સ્વપ્નમાં કહ્યું, તારી પ્યારી એટલે કે તારા પુત્રની કુરબાની આપ. નબીએ સ્વપ્ન મુજબ ઇબ્રાહિમ અલેહિસ સલામ પોતાના પુત્રની કુરબાની આપવા તૈયાર થયા અને રસ્તામાં જ ઇબ્રાહિમ અલેહિસ સલામને શૈતાન મળે છે અને શૈતાન કહે છે કે સ્વપ્નમાં આવેલી વાતમાં તું પોતાના વહાલા સોયા દીકરાની કુરબાની આપે છે. પોતાના દીકરાની કુરબાની આપતા ગભરાટ અને હિંમત ન ચાલતા પોતાના દીકરાની કુરબાની આપવા માટે ઇબ્રાહિમ અલેહિ સલામે પણ પોતાની આંખોની ઉપર પટ્ટી લગાડી, પોતાના વહાલા સોયા દીકરાની ગરદન ઉપર છરી ફેરવવાનો પ્રયાસ કરતા, પરંતુ તે સમયે છરી પણ બુઠ્ઠી થઈ ગઈ અને તે વખતે અલ્લાહ તાલાની રહેમત થઈ અને દીકરાની કુરબાનીની જગ્યાએ ઉપરથી એક દુબો એટલે ઘેંટું આવ્યું છે અને તેમના દીકરાની જગ્યાએ ઘેટાની કુરબાની થાય છે અને પોતાના દીકરાની કુરબાની આપનાર આંખોની પટ્ટી ખોલીને જુએ છે તો તેમનો વહાલો સોયો દીકરો જીવતો હોય છે અને ઘેટાની કુરબાની અલ્લાહ તરફથી સ્વીકારી હોય છે. અને ત્યારથી જ બકરા ઈદના દિવસે દરેક મુસ્લિમ બિરાદરો પરિવાર દીઠ ઘેટા, બકરા, પાડા સહિત પશુઓની કુરબાની આપી અલ્લાહની ઇબાદત કરતા હોવાનું માનવામાં આવે છે અને એટલા માટે જ મોંઘામાં મોંઘા બકરા, ઘેટા, પાડાઓને ખરીદવામાં અને દરેક વિસ્તારોમાંથી પશુઓના બજારો પણ ભરાતા હોય છે. ભરૂચમાં વસતા મુસ્લિમ સમાજ માટે પણ વર્ષોથી મહમ્મદપુરા નજીક પશુઓનું બજાર ભરાય છે. આ બજારમાં 10,000થી 1 લાખ સુધીના પશુઓનું વેચાણ કરવામાં આવે છે. ભરૂચમાં મુસ્લિમ બિરાદરો કુરબાનીના પશુઓને 2 વર્ષ, 2.5 વર્ષ સુધી પોતાના ઘરમાં પોતાના પરિવારના સભ્યોની માફક પાલન પોષણ કરે છે અને જે પરિવાર ભોજન ખાય તે જ ભોજન બકરા અને ઘેટાઓને પણ આપવામાં આવે છે અને પોતાના પરિવારના સભ્યોની જેમ જ ઉછેર કરવામાં આવે છે અને અલ્લાહની રાહમાં પણ પોતાના પરિવારના સભ્યોની માફક ઉછેર કરેલા ઘેટા, બકરા અને પાડાની બકરા ઈદના દિવસે કુરબાની આપી અલ્લાહની ઇબાદત કરતા હોય છે. ભરૂચના એક પરિવારમાં પણ મોંઘા દોઢ બકરા અને ઘેટાઓને મીઠાઈ, કેરી, ડ્રાયફ્રૂટ, ખજૂર સહિતનું ખાવા પીવાની સામગ્રીઓ ખવડાવવામાં આવે છે અને પરિવારના સભ્યોની જેમ જ ઘરમાં પણ રાખવામાં આવે છે અને આ જ પોતાના પરિવારના સભ્યોની જેમ જ લાગણી બંધાઈ હોય તેવા બકરાને બકરા ઈદના દિવસે કુરબાની આપે છે અને તે દિવસે પોતાના પરિવારના સભ્યની કુરબાનીના સમયે પણ પરિવારો પણ રુદન કરતું હોય છે. ભરૂચ જિલ્લામાં વસતા મુસ્લિમ બિરાદરોનો મહત્વનો તહેવાર બકરા ઈદ મનાવવામાં આવે છે અને બકરા ઈદના દિવસે સૌ મુસ્લિમ બિરાદરો મુસ્લિમ સમાજમાં નમાજ અદા કરતા હોય છે અને ત્યારબાદ બકરા ઈદના પોતાની સૌથી પ્યારી વસ્તુની કુરબાની કરતા હોય છે અને એટલા માટે જ ભરૂચ જિલ્લામાં મહમ્મદપુરા ખાતે બકરા બજાર ભરાતું આવ્યું છે, જ્યાંથી 10,000થી 1 લાખ સુધીના બકરાઓની ખરીદી માટે બોલી પણ બોલતી હોય છે.
મેં યાસીન ચૌહાણ, રહેમતનગર, મનુબર ચોકડી રહેવાસી અને ભરૂચ જિલ્લાના મુસ્લિમ બિરાદરોને મારી રિક્વેસ્ટ છે અને હું મારો બ્રીડર અને બકરા ઈદ માટે સ્પેશિયલ એક બકરો આવેલો છે. દર વર્ષે અમે બકરો લાવું જ છે અને સેલિંગ બી સારું થાય છે. આ વખત મેં હૈદરાબાદી બ્રીડર લાવેલો છે ને એમાં કુરબાનીમાં બી છે, જેને મુસ્લિમ બિરાદરો જે શોખીન માણસો છે એમના માટે બહુ સારી જ ક્વોલિટી લાવેલો છે. અને પ્રાઇઝમાં એવું છે કે 51 પ્રાઇઝ લગાવેલી છે ને મને બહુ ઉત્સાહ ને બહુ ઉમંગ છે કે બહુ સારી રીતે સેલિંગ થશે. ને એની હાઇટ ને એનું વજન 99 કિલો વજન છે ને હૈદરાબાદી પ્યોર વ્હાઇટ આઈસમાં છે. તમે આવો, જુઓ ને એડવાન્સમાં જુઓ ને બહુ સારી રીતે બ્રીડરને મેં પાલવેલો છે. મેં દર વર્ષે એક બકરો એવો પાલવું છે ઘર ને કાજુ બદામથી લઈને બધું જ એને ખવાડું છે. મારા છોકરાના જેમ એને પાલવું છે. ઘરમાં એસીમાં બી કેટલી વખત મારા એસીમાં જ રહું છે ને એસીમાં જ બકરો રહે છે કેટલી વખત ને બહુ સારી રીતે નવા બી સ્ટાઇલમાં પાલેલો છે. એટલે તમે જોજો ને આવો ને બહુ સારું. એડવાન્સમાં ઈદ મુબારક.
આરસીબીની ઐતિહાસિક જીત બાદ ભરૂચમાં વિજયોત્સવ મનાવાયો હતો.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે 191 રનના ટાર્ગેટથી ચેઝ કરતી પીબીકેએસ ફક્ત 184 રન બનાવી શકી. બેંગલુરુ માટે વિરાટ કોહલીએ 35 બોલમાં 43 રન બનાવ્યા. જીતેશે ઝડપી બેટિંગ કરીને 10 બોલમાં જ 24 રન બનાવ્યા, જેનો સ્ટ્રાઇક રેટ 240 હતો. કૃણાલ પંડ્યાએ પણ 17 રન આપીને 2 વિકેટ લીધી હતી, તો ભુવનેશ્વર કુમારે પણ 2 વિકેટ લીધી હતી. પંજાબ તરફથી અર્શદીપ સિંહ અને કાયલ જેમિસને પણ 3-3 વિકેટ લીધી અને આરસીબી ટીમે પણ આઈપીએલ ઇતિહાસમાં 8મી ચેમ્પિયન બની હતી. આ જીતના અન્વયે ભરૂચ શહેરમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને વિરાટ કોહલીના સમર્થકોમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. ખાસ કરીને શહેરના મુખ્ય વિસ્તારોમાં ગણાતા પાંચબત્તી વિસ્તારમાં મોટી સંખ્યામાં સમર્થકો એકત્રિત થયા હતા. ઢોલ નગાડા વગાડી, ફટાકડા ફોડી લોકોએ જીતની ઉજવણી કરી હતી. સમર્થકો આરસીબીના ઝંડા અને કોહલીના પોસ્ટર સાથે ઉત્સાહપૂર્વક વિજય ઉત્સવ મનાવ્યો હતો.
ભરૂચમાં આરએનબી વિભાગે સતત બીજા દિવસે પણ ગેરકાયદેસર ગેરકાયદેસર દબાણો દૂર કર્યા હતા.
ભરૂચના કોલેજ રોડથી એબીસી ચોકડી સુધીના માર્ગ ઉપર વરસાદી કાંસો ઉપર દ્વારકાધીશ, ખેતલાપા સહિતની અલગ અલગ રેસ્ટોરન્ટો ઊભી કરવામાં આવી છે, જેના પગલે રોડ ઉપર વાહનો પાર્ક થતાં ટ્રાફિક જામની સમસ્યા ઊભી થવાના કારણે ઘણી વખત ધીંગાણું થતા હોય છે. જેના પગલે ભરૂચ આરએમબી મોડે મોડે જાગી એસડીએમ અને મામલતદારને સાથે રાખી દબાણો દૂર કરવા નીકળતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સમગ્ર દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવતા જ રોડ ઉપર રેસ્ટોરન્ટો રાખતા કેટલાય રેસ્ટોરન્ટ સંચાલકોએ પોતાના રાજકીય નેતાઓના આકાઓને ફોન કરી ઓળખાણ લગાવવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ તંત્રએ આખરે કાયદો બધા માટે સરખો છે તેમ કહી તમામ દબાણો દૂર કરતા લોકોમાં રાહત રહી હતી. કોલેજ રોડ ઉપર સંપૂર્ણ દબાણો દૂર કરવામાં આવતા માર્ગો પણ ખુલ્લા થતા જ લોકોને વાહન વ્યવહારમાંથી મુક્તિ મળી હોય અને ટ્રાફિક જામમાંથી છુટકારો મળતા રાહત અનુભવ્યો હતો.
વર્લ્ડ હ્યુમન કેર ફાઉન્ડેશન દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું.
ભરૂચમાં વર્લ્ડ હ્યુમન કેર ફાઉન્ડેશન દ્વારા નોટબુક કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડ નંબર 1ના નગરસેવક સલીમ અમદાવાદી, સામાજિક કાર્યકર્તા અબ્દુલ કામથી, આસિફ ખોજબલ વાળા અને મોહમ્મદ શીતલ ઉપસ્થિત રહ્યા હતા. આ કીટમાં નોટબુક સહિત વોટર બોટલ અને સ્ટેશનરી સાથેની ઉપયોગી કીટ બ્લાઇન્ડ સેન્ટરના લોકોના બાળકોને જરૂરિયાત જેવા 35 લોકોને આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત તિલાવંતે કુરાનથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અંતે સલીમ અમદાવાદીએ લોકોને આ સંસ્થા માટે આગળ આવી બ્લાઇન્ડ સેન્ટરના બાળકોને મદદરૂપ થાય તેવી અપીલ પણ કરી હતી.
આજ રોજ વર્લ્ડ વાઇડ હ્યુમન ફાઉન્ડેશન દ્વારા એમના સ્કૂલના જે બ્લાઇન્ડ છોકરાઓ છે તે છોકરાઓને સ્કૂલ કીટ વિતરણ કરવામાં આવી છે. એમાં નોટબુક, ટેક્સ્ટબુક, સાથે સાથે વોટર બેગ, પેન્સિલ અને પેનોની. આ એક મિલન સમારંભ ટાઈપનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે કે આ જે બ્લાઇન્ડ સેન્ટરના જેવી છોકરાઓ છે તેને પ્રોત્સાહિત કરવાનો અને એમના સમાજના, એના ફેમિલીના લોકોને પ્રોત્સાહિત કરવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં સખીદાતાઓ તરીકે અબ્દુલભાઈ કામથી, ઇસ્માઇલભાઈ શીતલના છોકરા મોહમ્મદભાઈ શીતલ, આસિફભાઈ ખુદબર ભરૂચ વાગરા તાલુકા પંચાયતના પ્રમુખ છે, એ આ સંસ્થાના ડોનર પણ છે. સાથે સાથે બીજા ડોનર પણ હાજર રહ્યા હતા. આ તકે જે લોકો હાજર રહ્યા તેનો આપણે શુક્રિયા માનીએ અને ભરૂચ જિલ્લાના લોકોને પણ આપણે અપીલ કરીએ કે ભાઈ, આ બ્લાઇન્ડ સેન્ટરની મુલાકાત લઈ ને આપણાથી જે પણ સેવા થતી હોય તે આવીને જોઈને સેવા કરે, કેમ કે બહુ મોટું કામ થઈ રહેલું છે. દીન અને દુનિયાના જે છોકરાઓને શિક્ષણ આપવામાં આવે છે ને સાથે સાથે એને પગભર કરવાની કોશિશ પણ કરવામાં આવેલી છે. આ તકે હ્યુમન વેલફેરના જે એસોસિએશન, જે ટ્રસ્ટી કામ કરે છે તેને પણ આપણે અભિનંદન આપીએ છીએ.
જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ટંકારિયા ગામે આસિસ્ટન્ટ ડ્રેસ મેકર સ્કિલ તાલીમનો શુભારંભ કરાયો હતો. ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા પુરસ્કૃત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા ભરૂચ જિલ્લામાં વોકેશનલ સ્કિલ તાલીમના કાર્યક્રમો ચલાવવામાં આવે છે, જે અંતર્ગત ભરૂચ તાલુકાના ટંકારિયા ગામે કોલોબરેટિંગ એજન્સી મોહસીને આઝમ મિશન ટ્રસ્ટ હાઈસ્કૂલના સહયોગથી 20 બહેનો માટે આસિસ્ટન્ટ ડ્રેસ મેકર તાલીમનું આયોજન કરી આજરોજ મોહસીને આઝમ ટ્રસ્ટના પ્રમુખ ઈસાકભાઈ માનકી, ટ્રસ્ટી યાકુબભાઈ બોડા, શાળાના આચાર્ય કુમારી મહેતાબેન પઠાણની ઉપસ્થિતિમાં નિયામક જૈનુલ આબેદીન સૈયદ દ્વારા ઉદ્ઘાટન કરાયું હતું અને તાલીમાર્થીઓને જર્નલ વગેરે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિતરણ કરાયું હતું. આ પ્રસંગે નિયામકશ્રીએ ભારત સરકારની આ યોજના તથા તાલીમનું મહત્વ તેમજ સિદ્ધ પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન અને એનસીવીઈટી પ્રમાણપત્ર અંગે વિસ્તૃત ચર્ચા કરી લાઇવલીહુડ સેલ તેમજ તાલીમ પૂર્ણ કર્યા બાદ સ્વરોજગાર અને આત્મનિર્ભરતા માટે સરકારની વિવિધ યોજનાઓ અંગે માહિતી પૂરી પાડી હતી. અતિથિ વિશેષ પદે એમએ ટ્રસ્ટના પ્રમુખ ઈસાકભાઈ માનકી દ્વારા પોતાના ઉદ્બોધનમાં જેએસએસ ભરૂચનો આભાર વ્યક્ત કર્યો હતો અને આગામી દિવસોમાં અન્ય તાલીમ કાર્યક્રમો આ ગામમાં યોજાય તે માટે રજૂઆત કરી હતી. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા આભાર વિધિ શાળાના શિક્ષક મુશ્તાકભાઈ પટેલ દ્વારા કરાઈ હતી. જંબુસર પંથકના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવતા ધોધમાર વરસાદ વરસ્યો હતો.
ભરૂચના જંબુસર પંથકમાં વાતાવરણમાં ફરી એકવાર પલટો આવ્યો હતો. ગતરોજ મોડી રાત્રિના સમયે જંબુસરના વિવિધ વિસ્તારો અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. સતત બીજા દિવસે જંબુસરના લીમજ, કાવા, પાંચકંડા અને કોરા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. લોકોને ઉકળાટ તેમજ બફારાથી રાહત મળી હતી. બીજી તરફ સતત વરસી રહેલા વરસાદના કારણે ધરતીપુત્રોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ વર્ષે હવામાન વિભાગ દ્વારા ચોમાસું વહેલું આવવાની પણ આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે છેલ્લા 15 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેતીના પાકમાં મોટું નુકસાન થઈ રહ્યું હોવાના આક્ષેપ થયા છે.
ગુજરાતની ઔદ્યોગિક કેન્દ્ર અંકલેશ્વર સિઝનમાં એક અનોખા કુદરતી નજારાનું સાક્ષી બન્યું છે.
દર વર્ષે નવેમ્બરથી માર્ચ સુધી લેસર ફ્લેમિંગો ભારતના વેટલેન્ડમાં સ્થળાંતર કરે છે, જ્યાં પોષક તત્વોથી ભરપૂર શેવાળ અને ખારા પાણીના ઝીંગા તેમને આકર્ષે છે. ગુજરાત તેના વિશાળ મીઠાના રણ અને દરિયાકાંઠાના ઇકોસિસ્ટમને કારણે પક્ષીઓ માટે મુખ્ય સ્થાન બન્યું છે. ગુજરાતમાં આવેલું લિટલ રણ ઓફ કચ્છ ફ્લેમિંગો માટે એક જાણીતું પ્રજનન સ્થળ છે, પરંતુ અંકલેશ્વરની નજીક તાજેતરમાં દેખાતી ઘટનાઓનો સૂચવે છે કે આ વિસ્તારના વેટલેન્ડ પણ સ્થળાંતરિત પક્ષીઓ માટે મહત્વના રોકાણ સ્થળ બની રહ્યા છે. સ્થાનિક પક્ષી નિરીક્ષકના જણાવ્યા મુજબ ફ્લેમિંગો અંકલેશ્વર નજીકના દરિયાકાંઠા અને નદી મુખોમાં નાના ઝુંડમાં જોવા મળ્યા હતા. સ્થાનિક પક્ષી નિરીક્ષક ડોક્ટર ખુશી પટેલે પણ કહ્યું છે કે આ એક અદ્ભુત નજારો છે. ફ્લેમિંગો લેન્ડસ્કેપને ગુલાબી સમુદ્રમાં બદલી નાખે છે અને જે આપણને આપણા ઔદ્યોગિક વાતાવરણ વચ્ચે છુપાયેલા ઇકોલોજીકલ ખજાનાની યાદ અપાવે છે. અંકલેશ્વરમાં ફ્લેમિંગોનું જોવા મળવું એ ગુજરાત અને નજીકના વિસ્તારોમાં ચાલી રહેલા સંરક્ષણ પ્રયાસો સાથે સંકળાયેલા છે. અંકલેશ્વરમાં વેટલેન્ડ અને મેંગ્રોવનું સંરક્ષણ કરવાનો સમાન પ્રયાસ આ વિસ્તારને ફ્લેમિંગોનું આશ્રય સ્થાન બની શકે છે. અંકલેશ્વરના ફ્લેમિંગોનું દેખાવું એ આ વિસ્તારના ઇકોલોજીકલ મહત્વને પણ ઉજાગર કરે છે. નર્મદા નદીનું મુખ અને નજીકના વેટલેન્ડ સેન્ટ્રલ એશિયન ફ્લાયવે પર સ્થળાંતર કરતા પક્ષીઓ માટે મહત્વના ખોરાકના મેદાનો પૂરા પાડે છે અને ખુશી પટેલ કહે છે કે વેટલેન્ડને ભાવિ પેઢીઓના આ નજારો જોઈ શકે અને માટે સાચવવા જોઈએ. પક્ષીઓ પ્રેમીઓ માટે પણ ફ્લેમિંગોનું અણધાર્યું જોવા મળવું એ કુદરતની લાવણ્યતા જોવાની દુર્લભ તક આપે છે.
મારું નામ ખુશી પટેલ છે. હું છેલ્લા 3 વર્ષથી અંકલેશ્વર તથા ભરૂચના આસપાસના વિસ્તારમાં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરું છું. હમણાં 3 દિવસ પહેલાં જ્યારે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરવા માટે અમે ભરૂચના અંકલેશ્વરના કાંઠા વિસ્તારમાં નીકળ્યા હતા, ત્યારે ફ્લેમિંગો, જે લેસર ફ્લેમિંગો તરીકે ઓળખાય છે, એનું 60 પક્ષીઓનું ગ્રુપ જોવા મળ્યું હતું, જે આટલા 3 વર્ષમાં મારા માટે ફર્સ્ટ ટાઈમ હતું. આપણા ગુજરાતમાં બે ટાઈપના ફ્લેમિંગો જોવા મળે છે. એક છે ગ્રેટર ફ્લેમિંગો અને બીજા છે લેસર ફ્લેમિંગો. ગ્રેટર ફ્લેમિંગો એ આપણા દહેજના કાંઠા વિસ્તારમાં ખૂબ સરળતાથી જોવા મળી જાય છે, પરંતુ લેસર ફ્લેમિંગો એ ખૂબ જ રેર અને ઓછા પ્રમાણમાં જોવા મળે છે, જે હમણાં આપણને આપણા ત્યાં જોવા મળ્યા છે. હું ફોટોગ્રાફીમાં લગભગ છેલ્લા 3 વર્ષથી ઘણી કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું છે અને એના સર્ટિફિકેટ પણ મને મળ્યા છે.
અંકલેશ્વર કાપોદ્રા પાટિયા નજીક કેબિનમાં ભયંકર આગ લાગી હતી.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકના કાપોદ્રા પાટિયા એપલ પ્લાઝા નજીક લાકડાની કેબિનમાં ભયંકર આગ લાગી હતી. અંકલેશ્વરથી વાલિયાને જોડતા મુખ્ય માર્ગ ઉપર કાપોદ્રા પાટિયા પાસે રાત્રિના સમયે અચાનક કેબિનમાં આગ લાગતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. થોડા દિવસ પહેલા જ બાજુમાં કેબિનમાં આગ લાગી હતી. કોઈ અજાણ્યા વ્યક્તિએ કોઈ અન્ય કારણોસર રીસ રાખી આગ લગાડવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, પરંતુ આ વિસ્તારમાં આવી ઘટનાઓના પગલે નાઇટ પેટ્રોલિંગ વધારવામાં આવે તે પણ જરૂરી છે.
સ્ટાઇલ બ્યુટી પાર્લર ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે.
સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો 84605 91198, 97275 36157. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 94278 26273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચમાં આરએનબી વિભાગે સતત બીજા દિવસે પણ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા. કોલેજ રોડ ઉપરના રેસ્ટોરન્ટોના દબાણો દૂર કરાયા. બકરા ઈદની ઉજવણીને લઈ મુસ્લિમ બિરાદરોમાં ઉત્સાહ અને ઉમંગ. બકરી ઈદના દિવસે કેમ અપાય છે કુરબાની? ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં ભરાય છે પશુઓનું બજાર. જંબુસર પંથકના વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ. મોડી રાત્રિએ વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં જળબંબાકાર.
તો આ હતા સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.